બીજાને યશ આપે તે યશોદા, બીજાને આનંદ આપે તે નંદ. મારા તમારાથી અજાણતા થયેલું પાપ પરમાત્મા પચાવે છે. જૂના માકા ભાગવતાચાર્ય. ભાગવત ભૂમિ પ્રાગદાસ બાપુની જન્મભૂમિ અને સ્વામી મૂર્ખાનંદ કર્મભૂમિ અને દાનવીર નારાયણ પટેલના જન્મભૂમિ એવી જૂના માકા ગામે બ્રહ્મચારી પ્રકાશાનંદજીની પ્રેરણાથી ચાલી રહેલી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ અંતર્ગત આજે પાંચમા દિવસે વ્યાસાસનથી કથા વક્તા શ્રી વિપુલભાઈ શાસ્ત્રીજીએ કહ્યું કે સામાજિક સમરસતાના ભાવ સાથે નિર્દોષ ભાવથી કરેલા કાર્યને સ્વયં પરમાત્મા સહાય કરે છે. સામાજિક સમરસતા સશક્ત અને બળશાળી સમાજનું નિર્માણ કરે છે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન અને સંત ભંડારો એ સ્વયં પરમાત્માના આશીર્વાદથી શક્ય બને છે. કથામાં હંસગીરી મહારાજ, પિયોણી નખત્રાણા જાગીર, ભગવાનદાસ મહારાજ, ગેડિયા સુરેન્દ્રનગર, દ્વારકાદાસજી હાંસલપુર, ભારતી બાપુ દધાણા મઠ, લીલાબેન પટેલ, પાટણ જિલ્લા સંઘચાલક ડોક્ટર નિખિલભાઈ ખમાર, નિરંજનભાઈ પટેલ, પાટણ સરદાર બેંક, ભાનુભાઈ સોની, ભારત વિકાસ પરિષદ તેમજ પાટણ જિલ્લા પંચાયત સદસ્ય લીલાજી ઠાકોર અને આજુબાજુના ગ્રામજનોએ પણ આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન ગંગામાં લાભ લીધો તેમજ સૌ સાથે મળી ભોજન પ્રસાદ લીધો હતો. રિપોર્ટર દશરથભાઈ દરજી, પાટણ.